વાહ જીજે 2.
શેટર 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 કેશાજીનો વેસલ શેટર હિમાલય, જેને પહેરો તોય કશું થાય નહીં, એકદમ ક્વોલિટી વાળો અને સસ્તા અને સારા 200 રૂપિયાના ભાવે શેટર શેટર શેટર. ચાલો, બેનો પહેરો, ભાઈઓ પહેરો, ડોહા પહેરો, ડોશી પહેરો, ખાલી કરવાનો ભાવ. ચલો ચલો ચલો, ચકદલ ફેવડી કાઢે એવા શેટર.
તું હું વેકુલે શેટર? ઓ તારી, શેટર તો જેટલો બધો લઈને આવ્યું એમ તો જો ખાલી.
અલ્યા, તને ભાગ પાડીને આલી દીધો તો તારા રસ્તે થઈ જાવ ને ચીડી ચીડી ના ફરવાનું બોલે, નકર ચકદોલ ફેવડી કાઢે તારી.
અલ્યા, એવું ના હોય, તારે એકલાને ધંધો કરવાનો છે.
અલ્યા, મને આ જગ્યા હું લઈને આવ્યો છું, વાય મેલી છે, તું ચમ આવ્યો હોય કણ?
જો બજાર હોય તો બધો બેહી, બજારમાં કોઈની તાકાત નહીં છે અમાર કાળુબાની ના પાડી લે.
કશો વાંધો નહીં લે, કેશાજીના હોમું તારું કામ નહીં લે.
આ એવું.
ચલો શેટર શેટર, 200 રૂપિયા શેટર, ખાલી કરો ખાલી કરો.
ચલો ચલો, સગડી લઈ લ્યો, ગેસ લઈ લ્યો 200 રૂપિયામાં.
થઈ રહ્યો તારો ધંધો, થઈ રહ્યો થઈ રહ્યો, તું નેકરવાનું કર.
અને ભાઉ, ટોપી તો ચીવી લાવ્યો છું, આમ આર પાર દેખાય, કોઈ તાકાત નહીં મને જોવાની, ખબર છે?
ચલો,
તું લાવ્યો છું.
તું તારું કામ કર લે, મને મારું કામ કરવા દે ને તારામાં.
હારું, બોલ્યા વગર તો ધંધો કર. હા.
શેટર લઈ લો, શેટર લઈ લો, શેટર લઈ લો.
એ શિયાળાની ઠંડીમાં થથરી જવાય, શિયાળાની ઠંડીમાં થથરી જવાય. એ કોઈ સ્વેટર પહેરે, કોઈ ટોપી પહેરે, કોઈ સ્વેટર પહેરે, કોઈ ટોપી પહેરે, કોઈ હાથના મોજા પહેરે. એ શિયાળાની ઠંડીમાં થથરી જવાય.
આ કેશાજી ચકદલ ફેરવી તો થથરી તો જવાશું.
અહીંયા કોઈની તાકાત નહીં. શેટર કેટલો ભારે લાવ્યો છું ખબર છે?
અલે, હું જ ક્વોલિટી પસંદ કરી છે ને ભાગ પાડ્યો છે. એટલે બોલે નહીં લે, બોલે નહીં તું.
જો જો, આ શેટર જેવું છે ખબર છે? અલ્યા, ગમે એટલો બરફ પડે ને તોય ઓના ઉપર ચોટી ના રે.
અલે, પણ ચો બરફ પરવાનું છે વૈકણ સમજતો નહીં, વળી લઈને આવી છે.
અલ્યા, હજી ખબર નહીં, જો એક દારૂ એવો દારૂ આવે ને તો બરફ એ પડે લે.
અલે, આ શેતરનો શું ભાવ હો?
હા, આવો આવો.
બેન, 200 રૂપિયા ભાવ છે.
આ બેંકમાં કે છે લે?
અલે સોરી યાર, તો અવાજ એવો લાગ્યો.
હા, તારા જોમાં શેટર લઈને લેવું. તમે એવું રાખ્યું ભાઈ?
આપડે 200 રૂપિયા.
200 રૂપિયા.
પણ આ શેટર જેવું છે ખબર છે?
હા.
તમે ગમે એટલા પોણી મુંડા હોય ને, પોણી પડે તો આ શેટર પલરે નહીં.
હા, વનમામ શેટર કહેવાય, જોયું?
તો 200 રૂપિયા તો મોઈ આલું છે, જોવા ખાલી ક્વોલિટી.
તાણ નહીં લેવું, તારા જોમાં શેટર જ નહીં લેવું.
એટલે આ રહ્યું લેવું છે એમ તાન્યા.
ના. આયરું આપી દો, આ 200 રૂપિયાનું જ છે ને.
ઓને સમરકોટ કહેવાય.
હા, કશું વાંધો નહીં.
કેવું લાગે છે?
મસ્ત લાગે, લ્યો.
કમ્પ્લીટ લાગે છે ને?
લ્યો પૈસા.
ઓવે, તો જ પૈસા આલો, નકર એમને પૈસા
તાન.
હું કહું છું, જી બોલી છે એવું લઈને જા કે તે.
નહીં લેવા.
ના ના, વાંધો નહીં.
બરોબર છે.
200 રૂપિયા કે. હા,
એ જલ્દી ફટાફટ સગડી લઈ લ્યો, સમરકોટ લઈ લ્યો.
કોઈ નહીં, કોઈ નહીં.
લે
180 સેટર, 180 માં સેટર, 180 માં સેટર, 180 માં સેટર, લેવા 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 હેડો.
ના બગાડું. 200 રૂપિયા, 200 નો શેટર.
180, 180.
અલે ફટાફટ ઉઠાવો ઉઠાવો લે, જોરદાર માલ લાવ્યો છું લે.
ચલો ખાલી કરવાનો ભાવ 180 રૂપિયા, સસ્તા સાદા લેવાનું કરો. હેડો હેડો હેડો.
ઓ તાતા, આવું મેકો તો
આવો આવો, બોલો. આ મેક તો નહીં યાર, હું શેટર જેવો લાવ્યો છું ખબર છે?
તાર તેવો.
ગધે આ ગજેરું ચોઈ આ તો મિસ્ટેક થઈ ગઈ બોલવામાં હો. આપણે પેલું ગેટું નહીં આવતું તો એના બાલ કાપીને અંદર ભર્યા છે મુએ.
હા બોલો. ઓ દેતું દેતું તે તેટના માનો તો
બધા નહીં, 200 રૂપિયા ભાવ છે.
180, 180, 180.
હા એ તો હતી
તાને 180 માં ઉઠાવવાનું કરો ખાલી, જોવા ખાલી સેટરની ક્વોલિટી જોવા તમે.
કશું વાંધો નહીં, તું ભાવ બગાડ, મારો
ગમે તે
ગમે તે 180.
ભાવ બગાડ.
આનું મને હાન ગમે ન હતા ને તો હતી.
વાંધો નહીં, ચલો.
હા હાનું હતા ને.
હા હા, કમ્પ્લીટ. એમ તો બહુ ચકદોલ ફૂડી કાઢું, પાહો ના પડ્યું, તને ક્યાં ખબર છે?
હા, કશું વાંધો નહીં, ચિંતા વેક. હું કશું બોલ્યો છું લે? હું કશું બોલ્યો છું એમ કે છે તું?
કોમે નહીં લે બોલવાનો તો મન તો બોલે તો ચકદોલ ફેવડે તને હોય ને હોય.
એમ તો ચકજોર કોઈ નહીં ના ભરાવે એ. ચલો ફટાફટ, સસ્તે કા માલ સસ્તે મેં, સસ્તે કા માલ ફટાફટ.
હા હા, કેટલા મારો ભાઈ શેટર?
કાકા આવો આવો, સ્વાગત છે તમારું,
હા હા,
અરે આઈ ગયો લે, બાદ નહીં, 200 રૂપિયાનો ચાલુ છું.
ખૂબ ખૂબ સ્વાગત છે.
આખા બજારમાં ફરશો ને મારા જેટલો સસ્તો ભાવ કોઈ નહીં આવે.
સાચી વાત.
180, 180, 180, 180, 180,
હા, હારું હારું.
હા, એવું છે એમ.
180.
આયો એમ તો નહીં મોને,
તમને આઈડી મસ્ત લાગશે, તમારો કલર સૂટ થશે આઈડિયો.
હા આયો એમ નહીં મોને.
ના કલર શર્ટ નહીં યાર મારો.
હા કા તારી એવું છે એમ. ચલો ફટાફટ 150 રૂપિયા, 150 રૂપિયા, 150 રૂપિયા, 150 રૂપિયા, 150, 150, 150, ફટાફટ લઈ લે લે, 150 ના શેટર.
હા હા, બજાર જવાનું ભારું મટી મારતો
યા બોલો બોલો, હું લેવું છે?
યાર. શેટર બતાવો ને યાર.
અરે શેટર જો, આ કેવું છે અંદર જો, આવો તો રૂસરો મળશે નહીં.
જો દારૂ શું યાર, જીમ જીમ પહેર્યું હશે.
અહીંયા આ શેટર છે ને, ઓમાં પાસે હું લાઈટ મેલી છે.
લાઈટ
ઓ તમે રાતમાં નીકળશો ને તો જોરદાર ચમકશો.
લાઈટ મારા લાઈટ વાળો શેટર નહીં જોતો યાર, સાદો હાલો ને યાર.
અહીંયા કશો વાંધો નહીં, આપણે બધું રાખીએ છીએ. આ સાદું શેટર છે એકદમ, જોઈ લ્યો.
હા, બરોબર બરોબર.
બરોબર? હા લ્યો, તાર પહેરવા કરો ફટાફટ, 150 હાલવાનું કરો. બીજી વાત છોડો,
પણ એમ કહું છું આ યાર કાપડ તો સારું છે ને.
કાપડમાં તમારે કોઈ હોય જોઈ લ્યો. આ કાપડ કેવું છે ખબર છે? કોથળા કરતા ભારે છે.
કોથરા કરતા બારે હોર્યું, ફાટી જવું ના જો, ફાટી જવું ના જો યાર.
આ બધો ઠંડી રોકવાની આવે ને.
શેટર સિલાઈ
હા, તમે લઈ જાઓ, ખાલી વાપરો, આપણો માલ વાપરો, તમે ખુશ ના થઈ જાઓ તો કેજો.
લ્યો 150 રૂપિયા. હા આવજો આવજો.
હારું જો હેડો, કશું વાંધો નહીં. હારું આવજો આવજો, કશું વાંધો નહીં. શેટર તો માલ તો જોરદાર વેચાવા માંડ્યો છે.
સસ્તામાં બધું પતી ગયું. એ બધા જવાનો ભાવ મટી ગયો.
જલ્દી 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 શેટર લઈ લો, શેટર લઈ લો, શેટર જોરદાર શેટર.
શેટર લઈ લો, હિમાલયના સ્પેશિયલ શેટર લઈ લો, લઈ લો, લઈ લો.
અરે આ યાત્રા કરવા જો, જાત્રા કરવા જો, ઠંડી ના લાગે એવો શેટર લઈ લ્યો. અરે પબ્લિક જલ્દી આવો ફટાફટ. અરે સેલ ખુલ્યો છે, સેલ.
હું કહું મારા હમું પડતો નહીં ને કે ફેટે તારી ચંગલ ફેવડી કાઢે હું
પણ હું એ તારું નામ લીધું, હું એ તારું નામ લીધું.
લોય હતો
હું તો મારો ધંધો કરું છું.
કરે ખા, કરે ખા, તું ધંધો કરે ખા.
ચાલ ફટાફટ પબ્લિક શેટર સેલ ખુલે છે. અલ્યા ફટાફટ લઈ જાઓ, આવો સેલ આખા બજારમાં ચોઈ નહીં લે. અલ્યા જોરદાર જોરદાર શેટર આવ્યા છે, ફટાફટ.
અલે મને તો બોલવા દે લે થોડું.
તે હું એ જો તારે ના મારી, હું એ તારું મોઢું દબાઈ નાખ્યું છે.
એ કાગડા જેવો અવાજ કાટ કાટ કરવા લે, કંટાળો આવે હોભળી હોભળી મને તો.
અલે આ કાકા શેટર હોય તો આપો યાર, જબરજસ્ત ઠરી ગયું ઠંડીનું.
ઓ એવું છે, આ ટોપી જેવું છે, ખાલી ઓમ પહેરતો ખરી, ઓમ જો ખાલી ટોપી.
જબરજસ્ત. હું ભાવ રાખ્યો છે?
ભાવ તો આપણે પાસે સસ્તો જ છે, આખા બજારમાં તમે ફરશો જો આ ભાવ નહીં મળે.
ચેલા?
150 રૂપિયા ખાલી.
બસ કઈ 150 જ આપી દો, આપી દો, આપી દો.
ઓહો,
ઓના ચેલા ગણ્યા?
તમારે જે લેવું હોય, આ સેલ ચાલુ છે, તમારે જે લેવું હોય 150 રૂપિયા લઈ જાઓ.
હા હા, એટલું લઈ લો બરોબર.
હા, હવે આના મફલબ ફી આપીએ.
150 રૂપિયા ને. હા હા, જબ્બર ઓફર આપી છે તમે તો.
હા તો લાવો ફટાફટ, 150 લાવો ફટાફટ.
હા, લજ આપી દઉં, પાડે જો.
જોયું ઓમ
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા શેટર નો ભાવ 100 રૂપિયા. ચલો ચલો ખાલી કરવાનું કરો.
લો કાકા, મારે તો શેટર નહીં લેવું, મફતે નહીં લેવું.
100 રૂપિયા ખાલી કરવાનું કરો. 100 રૂપિયા.
મને આપો 100 રૂપિયા શેટર.
બોલો કઈ લેવું છે? જોવા ખાલી શેટર તો જોવો.
તાર 50 નો ફાયદો ના મળે. હા
હું સાચું કહું છું, એ તું જોરદાર લાગુ છે એટલે હાડી શેટર તને બહુ ગમશે. લે
ના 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 યાર, ના લેવાય. આ મને બરોબર લાગે.
ઉઠાવા જાય હેડા.
હા, તે 100 રૂપિયા ને લ્યો તાર 100 રૂપિયા.
100 રૂપિયા ખાલી કરો.
હા, મને તો શેટર મળી ગયું, કોમ થઈ ગયું.
જોયું ખાલી ચાક ફેવડી કાઢી.
મારો ભાવ બગાડ્યો છે એમ, મારો ભાવ બગાડ્યો લે. કશો વાંધો નહીં, હું તો ભાવ બગાડ્યો. અરે જલ્દી ફટાફટ સેલમાં આવે છે, જોરદાર શેટર, ફટાફટ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, જોરદાર સેલ આવે છે. વાંધો નહીં, કશું વાંધો નહીં. તું તો મારો ભાવ બગાડે છે, પણ જો હું એવો ભાવ લાવું ને તો નહીં પોહાય તને. ચલો ફટાફટ બજાર વાળો ભાઈઓ બહેનો, 50 રૂપિયા, 50 રૂપિયા, ફક્ત 50 રૂપિયા. જે શેટર લેવું હોય એના 50 રૂપિયા, 50 રૂપિયા.
હા, 50 રૂપિયા ભાઈ, સાચું કે છો ને?
બોલો, તાનું ખોટું કઉ છું એમને તો કોઈને કહેતો નહીં પાછો હું.
હા, લ્યો.
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા ખાલી કરવાનું. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા,
50 રૂપિયા જેટલો હોય એટલો બધા બધા શેટર આવી જાય 50 રૂપિયાનો.
50 રૂપિયા, 50 રૂપિયા.
ઓ ભાઈ, અલે હા ખો કઈ યાર, તમારો કેટલો હશે ભાઈ? તમારો એક ગણવા માંડો હેડો.
1 2 3 4 5 7 થી 7 લ્યો.
મારે પોચી અને એક મફલબ છે.
હા હા હા, ખોકી યાર, ગણવા દ્યો.
એટલે મારા 250 ને 300 રૂપિયા આપી દો મફલબ ઉધી ના.
યો.
લ્યો, આ મફલબ આલ્યો, બરોબર?
હાલો.
આ શેટર ગણી લેશો.
હાલ્યો ભાઈ, તમારા.
બરોબર છે કાકા.
કમ્પ્લીટ છે ને?
ઓ
એક નંબર.
બસ તાન આપણે રેડી જ હોય.
કમ્પ્લીટ છે.
અરે આમાં ભાઈ ચાલુ તમને.
ભરવાન નહીં, હેડો હવે તમે જો હોય હેડો.
તમે એવું
નહીં પર હોય યાર, મારે હોય બેહવું જ છે એમને ખાલી ખાલી યાર.
આ હું કર્યું?
આવ્યું છે?
કોઈ નહીં કર્યું, તમે જો. અરે 500 નો શેટર, 500 નો શેટર, આઈ જાઓ આઈ જાઓ, 500 નો શેટર.
અલે કાકા, ભૂલથી હું માં શેટર લેવાનું જ ભૂલી ગયો.
આ મસ્ત ને. કોણ છો ભાઈ? વચ્ચે હેડો હેડો, કોણ છો લે? હું છો ભાઈ?
મને આલો, આમાં 50 રૂપિયા પાછો આલ દે મને લે.
આમાં કશું કરીએ, એમાં જો કશું મેં ના જોઈ, બુદ્ધિ વાળાની બુદ્ધિ જોઈ.
એ ભાઈ હેડો, 500
હા, રાચડીમાં જે થયું રાચડીમાંથી નકર ના હોય.
ચાલે હંપી મેં કે હોય તો ચેલા પૈસા આવે.
500.
પણ તારા ભેગું કદી ભાગ તો હું નહીં જ કરું.
આ તો હું થોડો કરું એવો છું.
વાહ જીજે 2.